ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય નાથ. તો ફાઇનલ મિત્રો, આજનો દિવસ પણ થઈ ચૂક્યો છે સ્ટાર્ટ અને વાગી ગયા છે સવારના સાડા આઠ અને આપણે રેડી થઈ ગયા છીએ નાહી ધોઈને. તો હવે નીચે જ આવી નાસ્તો પાણી કરી લેવી. અને આજે તો છે પવિત્ર શ્રાવણ માસનો સોમવાર, બીજો સોમવાર છે, તો આજે બી આપણે મંદિરે દર્શન કરવા જઈશું, મજા આવી જશે. આજે તો બહુ દિવસો પછી અક્ષર અમારા ઘરે આવ્યો. કેટલા દિવસથી નહોતો આવ્યો. બધા દર્શકોની ઈચ્છા હતી કે અક્ષરને લાવો વ્લોગમાં, અક્ષરને લાવો. એટલે આજ જો અક્ષરને પાછો આપણે લાવ્યા છીએ વ્લોગમાં. કેવો નાનો છોકરો મસ્તીનો રમે છે જો. કોઈ દિવસ રોવાનું જ નથી આવતું આને, દાંત જ કાઢતો હોય હંમેશા. નિહાર આવી ગયો છે ટ્યુશનમાંથી, અત્યારે નાસ્તો કરવા બેઠો. નાસ્તામાં શું છે? બાફેલી બટેટાની ચિપ્સ છે, ચટણી મીઠું નાખેલી મસ્તની.
આજે એવું લે.
આ બાજુ રસોઈની તૈયારી થઈ ગઈ છે. મમ્મી દાળ બનાવે છે,
મગભાત બનાવ્યા.
મગ ભાત છે આજે તો. સરસ. બાબુ આટા મારે. વિભુ કેમ છે? આ આખો દી આવી જ નથી તું વ્લોગમાં. આ બાજુ વિભુએ રસોઈની તૈયારી કરી નાખી છે.
હા બાપા, હા.
બટેટાનું શાક બનવાનું છે.
ઇન્સ્ટન્ટ બન્યું છે.
હો,
ઇન્સ્ટન્ટ બન્યું. આ લોકો કટ ઓફ મૂક્યું તો પછી ન ચાલ્યું
સરસ. હમ આ બાજુ બાપુ રોટલી વણે છે.
એટલે.
હા, બસ રોટલી વણવાની છે. આ પપ્પાએ મને શું મોકલ્યું છે ને? હા, તઈ.
તો આજે અમાર નીલકંઠ મહાદેવ સુરણની ભાજી છે, ખાઈ હોય આવી જાજો, જાહેર આમંત્રણ છે. અમારા તરફથી નથી પણ આ કહું છું.
જોઈ શકો છો તમે, તો આવી જાજો પ્રસાદ લેવા માટે. આવી ચુક્યા છે કર્મનાથ મંદિરે, બરોબર ને? બરોબર. આપણા દર્શકો જો, આ વિભુ સ્નેપ લઈ છે. આ નવું મોડેલ તમને જોવા મળ્યું, આજ પહેલી વાર આવ્યું છે અમારા હારે. એ અમારા હારે તકલીફ પડે છે. આજે તો જો અમે મંદિરે આવ્યા ને તો જોયું ને તો ટ્રાફિક જ એટલી છે, વાત જવા દે તમે. બધા ભોળાનાથના ભક્તો બધા આજે જ નવરા થયા હતા ભોળાનાથને મળવા માટે. જોઈ શકો છો તમે બધા, એકદમ મસ્ત કલરફુલ લાઇટિંગથી મંદિરને શણગાર્યું છે. આ બાજુ વિભુ છે, આ સ્મિત છે, આને તો ઓળખતો જશો, ખુદ બ્લોગર પોતે.
મંદિરની બીજી સાઈડથી તાપી માતાના પણ બહુ મસ્ત દર્શન થાય છે. અત્યારે રાતે તો એનું સ્વરૂપ એકદમ મનમોહક લાગે, આમ લાઇટિંગ થતી હોય ને નદીમાં જોરદાર લાગે. આ બાજુ જુઓ, તમે જોઈ શકો છો બધા ક્રાઉડ, પબ્લિક. તો બધા જો સભા ભરીને બેસી ગયા છે અને મિરલ જો એને ચશ્મા પહેરતા ભૂલી ગઈ છે. પહેર સરખા. હા, આ બાજુ સ્મિતે બેસી ગયો છે. બધા ફરવા જવાનું પ્લાનિંગ કરે છે અહીં બેઠા બેઠા. બોલો, હું કેવું આને? તો ફાઇનલી મિત્રો, આજનો દિવસ પણ થઈ ચૂક્યો છે પૂરો અને આજનો વ્લોગ થોડોક નાનો હશે, કારણ કે મારે થોડું કામ હતું ને તો વ્લોગ શૂટ કરવાનો ટાઈમ નહોતો રહ્યો. તો આજના દિવસ માટે થોડું ચલાવી લો તમે લોકો. કાલે આપણે ફરી મળીએ નવા વ્લોગમાં નવી મોજ મસ્તી સાથે. તો બધા મિત્રોને જય ભોળાનાથ, ગુડ નાઇટ, આવજો.